હૈદરાબાદમાં ઐતિહાસિક શાર મિનારની પાસે આવેલ ગુલઝાર હાઉસની ઇમારતમાં રવિવાર સવારે ભીષણ આગ લાગવાથી સત્તર લોકોના મોત થયા છે પોલીસે જણાવ્યું હતું કે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાની શક્યતા છે અને મૃતકોમાં આઠ બાળકો છે અને તે પૈકી ચોથા નાના બાળકની ઉંમર ફક્ત એક વર્ષની જ છે સિનિયર પોલીસ અધિકારીને જણાવ્યા અનુસાર હોસ્પિટલમાં લઈ જવામાં આવનારા તમામ સત્તર લોકોને મૃત જાહેર કરવામાં આવ્યા છે આ ઇમારતમાંથી બહાર નીકળવા માટે એકમાત્ર માર્ગ લાંબી અને સાંકડી સીડી હતી પણ લોકો આ માર્ગમાંથી ઝડપથી બહાર નીકળી શક્યા ન હતા પોલીસે જણાવ્યું હતું કે ઇમારતના ગ્રાઉન્ડ ફ્લોર પર જ્વેલરીની દુકાનો હતી અને ઉપરના ભાગમાં બનાવવામાં આવેલા ફ્લેટમાં લોકો રહેતા હતા ધુમાડો ફેલાવાને કારણે લોકોનો શ્વાસ રૂંધાવા લાગ્યો હતો તેલગાણા સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ એન્ડ ફાયર સર્વિસના ડાયરેક્ટર જનરલ નગી રેડી ઘટનાસ્થળની મુલાકાત લીધી હતી તેમણે પત્રકારોને જણાવ્યું હતું કે સવારે છથી સને પંદર વાગ્યાની વચ્ચે આગ લાગી હતી સને સોળ વાગ્યે ફાયર બ્રિગેડને આગની જાણ કરવામાં આવી હતી અને સ ને સત્તર વાગ્યે ફાયર બ્રિગેડના વાહનો ઘટના સ્થળે પહોંચવા માટે રવાના થઈ ગયા હતા ગ્રાઉન્ડ ફ્લોર પર દુકાનો હતી અને પ્રથમ તથા બીજા માળે લોકો રહેતા હતા રેડીના જણાવ્યા અનુસાર પ્રથમ નજરે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું માનવામાં આવી રહ્યું છે ઇમારતમાંથી બહાર નીકળવાનો એક જ માર્ગ હતો અને તે પણ સાંકળી સીડી હતી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક્સ પર આ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું છે અને મૃતકોના પરિવારજનોને બ બે લાખ રૂપિયા અને ઘાયલોને પચાસ હજાર રૂપિયા આપવાની જાહેરાત કરી છે તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો ફરી મળીએ નવી અપડેટ સાથે તે પહેલાં વિડીયોને લાઈક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને કરો અને પાછા આવેલું બે પણ દબાવો જેથી તમને નવી નવી ખબરો મળતી રહે